હું હરીભાઈ આચાર્ય, પૂર્વ તાલુકા ખરીદ વેચાણ સંઘ ચેરમેન અને હાલે સંઘના ડિરેક્ટર તરીકે રજૂઆત કરું છું કે ચાલુ સિઝન રવિ પાકની અત્યારે ચાલુ છે. ખેડૂતોને ખાતરની ઘણી જ મુશ્કેલી છે. ખેડૂતો ખાતરની લાઈનોમાં સવારથી સાંજ સુધી ઊભા રહેતો પણ ખાતર મળતું નથી અને સંઘ તરફથી અમે પણ રજૂઆતો કરવા છતાં સંઘને પણ ખાતર આપતા નથી. અને અમારી એક બીજ મંડળી છે, એ બીજ મંડળીની અંદર અમારે ત્યાં ખાતર આવે છે, પણ સાથે ફરજિયાત અમને જે પેલા નેનોના પોકેટ આપવામાં આવે છે, એ પોકેટ આપો, લઈ જાઓ તો જ ખાતર આપે છે, નહીંતર આપતા નથી. છતાં હમણાં મેં ગઈકાલે ગુજકો માલસરમાં રજૂઆત કરતાં એક ગાડી રવાના કરવાનું કીધું છે, પણ જ્યારે જ્યારે અછત ઊભી થાય ત્યારે રજૂઆત કરીએ પણ કોઈ સાંભળતું નથી. અને હાલે રવિ સિઝન હોય, સરકારશ્રીને વિનંતી કે ઉપર ગુજકો માર્શલમાં કે નાફે ત્યાં આગળ રજૂઆત કરી અને જે જે વિક્રેતાઓ, જે સહકારી સંસ્થાઓ છે એમને ખાતર આપી અને અત્યારે તાત્કાલિક અછત છે એ અછતનું નિવારણ કરે એવી આ તબક્કે હું સરકારશ્રીને વિનંતી કરું છું.
ખાતરની કાળાબજારી થઈ છે, આ બાબતે શું કહેશો?
કાળા બજારમાં તો એવું છે કે જે પ્રાઇવેટ ડીલરો હોય કે જે કોઈ હોય એ એમની રીતે ક્યાંય એકાદ જગ્યાએ આ બન્યું છે, પણ હું એવું માનું છું કે લગભગ મોટા ભાગે ભાભરમાં આવું મોટા ભાગે બનતું હોય એવું મને લાગતું નથી. છતાં પણ ક્યાંય બનતું હોય તો સરકારશ્રી આની તપાસ કરે, એમાં પણ અમે એમની સાથે છીએ.
ઓકે.